રૂપિયા ભાઈ, જાઓ તો. 41. વધે વધે, બધું વધશે. 41 રૂપિયા તું ભાઈ, જાઓ તો. એક
ભાઈ કેમ ગયો? કોણ બોલતું હતું? 33 રૂપિયા ભાઈ.
કીધું હોત ને તો હવે ખુલી ગઈ.
રીંગણામાં 33. 33 રૂપિયા, 33 રૂપિયા.
શું ભાવ પડ્યો દાદા?
25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે દૂધીમાં. 51 રૂપિયા કિલોનો ભાવ. વાલોળ 10 રૂપિયાની કિલો. 40 રૂપિયા ભાવ છે સુપર ક્વોલિટીના. પછી 25 રૂપિયા ભાવ છે કિલોનો લાલ મરચા. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે આજે બે ત્રણ મેથડ સમજાવીશું ભીંડાવાળા ખેડૂત માટે. કેમ કે ભીંડાનું વાવેતર સારું થશે તો ભીંડામાં પણ રોગ જીવે તો ઓછું આવે એવું પણ આપણે વિચારવું પડે. રેડી કે નથી વિચારવું? વિચારવું જ પડે ને. પછી આગળ આપણે એક ઈળની દવા તમને વાત કરી હતી કાલે, રીંગણીની બધામાં હાલશે. નવી દવા આવી ગઈ છે ઈળની, ખાલી એકલી એ જ નાખવાની, 15 ml માપશે. રેડી? બીજું કાંઈ તમારે ગેસ કરવાની કાંઈ નાખવાની જરૂર નહીં પડે. એક જ દવાની તમામ ઈયળ સાફ. રેડી? નવું સંશોધિત છે. રેડી? ટ્રોપિકલ એગ્રોવાળાનું આ છે દવા ઈળની. રેડી? જોઈ લેજો, આ છે જે નવું લોન્ચિંગ છે અને દવા સારી છે. રેડી? નવી આવી છે આખી. રેડી? 15 ml માપશે પપમાં. આ એકલી નાખવાની, બીજી પણ દવા નાખવાની જરૂર નહીં પડે. પછી જીવાત પ્રમાણે હોય સફેદ લીલી તો એની નાખવી પડે, બાકી ઈયળમાં બીજી કોઈ એક્સ્ટ્રા નાખવાની જરૂર નહીં પડે. રેડી? એ પણ આપણે બતાવી દીધું છે. પછી જ્યાં તમને નવું વાવેતર કરતા હોય ભીંડાનું છે, એનું ભીંડામાં પાયામાં નાખજો મમરી. રેડી? આનું કામ સારું છે. કાલે એક બે ખેડૂત મિત્રોનો ફોન આવ્યા હતા કે ભીંડામાં અમારે ઉગી ગયો છે તો આ વાપરવું છે. તો રેડી, મેં કીધું વાપરવા માટે સારું છે. નવું વાવેતર કરતા હોય કોઈ પણ હોય, એમાં શાકભાજીમાં ભીંડો, રીંગણી, એની અંદર પાયામાં આ વસ્તુ નાખજો, કેમ કે છોડવાને ફાયદો કરશે, એટલા માટે આપણે એની ભલામણ કરી છે. રેડી? બાકી સારી વાત તમારી, છોડવો આપણો જાય નહીં એની માટે આપણે કીધું છે તમને. રેડી? પછી આપણે જ્યારે હમણાં ભીંડો બનાવી પછી રિવાજ જીવાત હશે ને સફેદ લીલી કોઈ રીતે જાહે નહીં, તો ન જાય ત્યારે શું કરવું? અમુક વખત આપણે દેશી જુગાડ આવા પેપર લગાડવાના. રેડી? જીવાત છોટી જાય એની અંદર કઈ રીતના છોટે એ તમે જોઈ શકો છો. જે કાળું કાળું બતાવે છે ને. રેડી? આ ચોંટાડવાથી ફાયદો કરે છે, જીવાત કંટ્રોલ થાય છે. રેડી? આની વિશે પણ આપણે પહેલાં આની પહેલાં ઘણા વિડીયો બનાવેલા છે. રેડી? આ બધા હાલે, રીંગણીમાં હાલે, ચોંટાડવામાં પેપર, ભીંડામાં હાલે, બધામાં હાલે. રેડી? મેં માહિતી આપી દીધી છે. ગ્રીન વિટાના રિઝલ્ટ સારા છે ખેડૂતના. રેડી? ગ્રીન વિટા ખાતર આવે છે, તમને ખબર જ છે. રેડી? પછી 50 પ્લસ અત્યારમાં એક ખેડૂત લઈ ગયા છે, પહેલાં વાપરેલું હતું. રેડી? પાછો ટાઈમ થઈ ગયો કે હવે આનો એટલા દિવસ થઈ ગયા, કેમ છું વાપરી નાખો. મેં કીધું આ ટાઈમ થઈ ગયો તો વાપરી જ નાખે ને, કેમ કે અમુક વસ્તુ હોય ટાઈમ ટુ ટાઈમ આપી દઈએ છે. આપણે ઈળની દવા ટાઈમ ટુ ટાઈમ આપી દઈએ છીએ, આપણે ખબર પડે ખડો આવી જશે, પણ આપણે હેઠ ખોરાક ક્યારે દેવો ને એની આપણે હજી ખબર નથી પડતી. એ એનું ટાઈમસર શેડ્યુલ રાખો. જેટલું ઈળ મારવાનું શેડ્યુલ હોય, જીવાત મારવાનું શેડ્યુલ આપણી પાસે પરફેક્ટ હોય, એ રીતે ખાતરનું શેડ્યુલ પણ સાથે રાખો કે હવે આ ખાતર આવી ગયું છે તો હવે આ ખાતર નાખવું પડશે, એટલે તમને સફળતા મળશે. રેડી?
આપણે એ શેડ્યુલ પરફેક્ટ નથી અત્યારે હાલમાં. મારા અનુભવ પ્રમાણે ખેડૂતોનું ખાતર નાખવા પ્રત્યેનું શેડ્યુલ પરફેક્ટ હોતું નથી. હજી ઘણા ખેડૂત મિત્રો 15-15 દિવસે રીંગણીને છોડને ખાતર આપે, એમ ન હાલે. 10 દિવસની અંદર એને પાછો ખોરાક જોવે. એટલે આપણે આખા દિવસ ત્રણ કામ એમ એને શેડ્યુલ હોય એ રીતે. તો આપણે આપણી રીતે પરફેક્ટ માહિતી આપી દીધી છે. બાકી મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો એની ટાઈમ ફોન કરી શકો છો. આપણો નીચે મોબાઈલ નંબર આવશે, દુકાન કઈ જગ્યાએ છે એનું પણ એડ્રેસ આવી ગયેલું છે. તો મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
દેખાય એવા. 36 રૂપિયા ભાઈ, ભાઈ 36 રૂપિયા રીંગણામાં 36, 36 રૂપિયા ભાઈ રીંગણામાં 36 રૂપિયા, 36 રૂપિયા યશીનભાઈ 36 એક નંબર 36 રૂપિયા ભાઈ, 36 રૂપિયા એક નંબર હો ભાઈ.
કોના તમારા છે? ક્યાં છે? ઓલા કેટલા બધા 37 એક મારો એક જોવા દરબાર.
37 રૂપિયા ભાઈ, 37, 37, 38, 38, 38 ભાઈ, 38.
આમે ભલે ને ગમે એવું. એવો હવે 38 ક્યાં તમે મામા કર્યા?
રામભાઈ બે એ જેટલી સો એટલી આવશે તમ તારે. 39, 39, 39, 40 પૂરા ભાઈ.
હા, બરાબર કાકા.
41, 41, 41, 41 યશીનભાઈ 41, 41, 41, 41, 41 રૂપિયા ભાઈ જાઓ તો 41.
હા એમ.
વધે વધે બધું વધશે. 41 રૂપિયા તું ભાઈ જાઓ તો 41 રૂપિયા ભાઈ જાઓ તો 41, 41, 41, 41 રૂપિયા ભાઈ દીપકભાઈ જાઓ તો 42, 42 ભાઈ, 42, 42, 42 ઇન્દ્રભાઈ. હાલો બાંધજો બે બે.
42 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
હરાજી કરી નાખી બધા વાકા.
આપણે ઓલાના ભાવ કીધો ને મને પાછો તમે હરાજી મૂકો છો.
બોલો, એ પ્રમાણે હોય, તમને ન ખબર હોય માલ.
આવે પણ ભાવ કહી દેવાનો, ભલે ને ગમે એવો ભાવ હોય, કહી દેવાનો હોય ભાવ. એટલે તમને એમ થાય હરાજી મૂકો તમે
દરેક મોટું નીકળશે, આમાં ન નીકળે. ન હોય એટલે હું કહેતો હોય બરોબર જ હોય. બોલો હાલો, 30 ક્યાં?
એક જ
31, 32, 32 રૂપિયા, 32 રૂપિયા, 32 રૂપિયા. એ રીંગણામાં 32 રૂપિયા ભાઈ. એ 32 રૂપિયા જાવ દો ભાઈ. 33, 32 રૂપિયા, 33 રૂપિયા ભાઈ.
અહીંયા બોલ્યા ભાઈ પાછળ
અહીંયા બોલ્યા 33, 33 રૂપિયા, 33 રૂપિયા. રીંગણામાં 33 રૂપિયા. જાવ દો દીના ભાઈ, જાવ દો ભાઈ. કેમ ગયો? કોણ બોલતું હતું? હું જાવ દો.
બધા બેન
33 રૂપિયા ભાઈ.
કીધું હોત ને તો એ તમારો મેળ આવી જાય.
રીંગણામાં 33, 33 રૂપિયા, 33 રૂપિયા તમારા છે લાલભાઈ.
હવે ખુલી ગઈ પેટી. હા ભાઈ
33 રૂપિયા. એ રીંગણામાં 33 રૂપિયા ભાંગ્યો લાલભાઈ. હાલો, ભડથામાં 20 રૂપિયા છે. 20
બોલે ગયો નકર ભાઈ
33 રૂપિયાના કિલો.
આ ભડથામાં 20 રૂપિયા. ગોળો ગોળો સ્પેશિયલ એક નંબર ગોળો. ગોળા 21 રૂપિયા, 22, 23, 24 રૂપિયા, 24 રૂપિયા.
215. એ રીંગણામાં 30 રૂપિયા ભાઈ, ભાઈ 30 રૂપિયા ભાઈ રીંગણામાં, રીંગણામાં 30 રૂપિયા હતું ભાઈ, હતું ભાઈ 30 રૂપિયા રીંગણામાં, 30, 30 રૂપિયા બાપા, જોઈ લે માલ ભાઈ, 30 રૂપિયા ભાઈ, 30 રૂપિયા રીંગણામાં, 30, 30 રૂપિયા.
તમારી કરતા સારો માલ લાવ્યા.
સારું કહેવાય ભાઈ. 31 રૂપિયા ભાઈ રીંગણામાં, 31, 32, 32 ભાઈ, 33, 34, 35, 36, 36 ભાઈ, 37, 37, 37 રાજુભાઈ, 37 થયા, 37 રૂપિયા ભાઈ, જોઈ લે ભાઈ, 37 રૂપિયા ભાઈ રીંગણામાં, 37 રૂપિયા, 37 રૂપિયા ભાઈ, સાદો ભાઈ, 37 રૂપિયા રીંગણામાં, 37, 37 રૂપિયા ભાઈ, જોઈ લે માલ ભાઈ, 37 રૂપિયા ભાઈ, જાય છે ભાઈ, 37, 37 રાજુભાઈ, 37, 37 રૂપિયા ભાઈ રીંગણામાં, પાર્વતી બે.
આપો ભાઈ, રેખાબેન ને આપો. હાલો રેખાબેન, તમારે એક જોવે તમારે? હાલો, એક લઈ લે. હવે એક લઈ.
35 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
આ કોણ લખો?
ચાર લાગે.
આમ એક પર હાલો ભાઈ, ઈ મોટી થાય, મોટી આ મોટી ચાર છે બે 25 રૂપિયા, 25 રૂપિયા.
ઓળામાં 25.
હલા લઈ લેવાય.
ઓળાના રીંગણા 25 રૂપિયા.
લેવાની છે નહીં એમ છે.
આ છે દૂધી. શું ભાવ પડ્યો દાદા?
25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે દૂધીમાં.
હાલો ભાઈ, હું છું? નહીં નહીં, 25 ઓછા કાંઈ નહીં. હાલો શોખ ને, હાલો પાકા ભાઈ ચોક.
કોની છે? રેવા દો.
આ છે વાલોળ. શું ભાવ પડ્યો? 51 રૂપિયા કિલોનો ભાવ વાલોળ. આ છે કોબી, 10 રૂપિયા, 10 રૂપિયા ભાવ છે કિલોનો કોબીમાં, 10 રૂપિયાની કિલો. આ છે મેથી. શું ભાવ છે જોડીનો? 5 રૂપિયા ભાવ છે જોડીનો.
આ છે ગોવાર.
ચાલુ કર્યો ને મેં.
60 રૂપિયાનો કિલો. મેથીમાં 7 રૂપિયા ભાવ છે જોડીનો. ટમેટા હે 15 થી 20 રૂપિયા ભાવ છે દેશી ટમેટા.
50 કિલો ભાઈ, 49 રૂપિયા.
વાલોળ.
ડુંગળીના 20, ઓલીના 10.
50 રૂપિયા ભાવ પડ્યો છે વાલોળમાં.
હાલો, 50 રૂપિયા વાળો લે. ઓલા વાળાનું બિલ લેવા, ઓલા વાળાનું બિલ.
કોથમરી. આ છે કોથમરી. શું ભાવ છે? 80 થી 80 રૂપિયા ભાવ છે કિલોનો. આ છે ફુલેવર. શું ભાવ છે ફુલેવરમાં? 45 રૂપિયા ભાવ છે સુપર ક્વોલિટીના. પછી જેવી ફુલેવરની ક્વોલિટી એવા ભાવ. આ છે તુરિયા. તુરિયામાં 50 રૂપિયા ભાવ છે કિલોનો. આ છે ભીંડો. ભીંડામાં ભીંડો ભીંડો 30 રૂપિયા ભાવ છે કિલોમાં ભીંડોમાં. લાલ મરચા આવેલા છે. શું છે લાલ મરચામાં? 25 રૂપિયા ભાવ છે કિલોનો લાલ મરચા.
આ છે શેડિયા. શેડિયામાં હે 25થી 30 રૂપિયા શેડિયા. આ છે લીલી ડુંગળી. આ લીલી ડુંગળીમાં ડુંગળી 15થી 20. આ છે સોળી. સોળીમાં શું છે? 70. 70 રૂપિયા ભાવ છે સોળીમાં, કિલોનો ભાવ 70. આ છે કાકડી દેશી. કાકડીનો ભાવ 25 રૂપિયા ભાવ છે કાકડીમાં. કારેલા.
ફુલાવર આમાં 50 રૂપિયા છે, એમાં 45 છે. તુરી એક લીધું ભાઈ. સંજયભાઈ લોંગડીમાં.
કારેલામાં શું ભાવ છે?
કારેલા 25.
25 રૂપિયા કારેલા કિલોનો ભાવ.
ભાવ નહીં થાય, હાથમાં નહીં થાય. એક આ માસી ના ભાઈ.
ઉતારો 50 રૂપિયા ગયો આપણે ઓલું પાયું.
કાકડી 22 રૂપિયા ભાઈ બાન.
આ છે ફુલેવર, 50 રૂપિયા ભાવ છે આમાં.
મારું નામ બોલજો હો ભાઈ.
તમારું નામ હું બોલવું પડશે?
હા, માનસિંહભાઈ ગોરકી.
આ છે ફુલેવરના કેળો.
હાલો માસી, 10 કિલો.
7 7 1 6.
શું છે ટમેટામાં?
ટમેટા 20 રૂપિયા.
20 રૂપિયા ભાવ છે.
5 કિલો રામો.